Jamnagar બસ ડેપોના નવીનીકરણ માટે હંગામી ધોરણે પ્રદર્શન મેદાનમાં એસટી બસ ડેપો ઊભો કરવામાં આવ્યો છે, પરંતુ અહીં પ્લેટફોર્મની ઓછી સંખ્યા અને ડ્રાઈવર કંડક્ટર માટેના સાંકડા રેસ્ટરૂમ સહિતની સુવિધા ઉપર કાતર ફેરવી દેવાઈ છે, જેથી એસટી ડેપોના કર્મચારીઓમાં કચવાટ છે, સાથે જ મુસાફરોને પણ હાલાકી પડી રહી છે.
Jamnagarમાં છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં રહેલ એસટી ડેપો હવે તેનું નવીનીકરણ થવા જઈ રહ્યું છે, ત્યારે પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે વૈકલ્પિક રીતે હંગામી બસ ડેપો તૈયાર કરવામાં આવ્યો છે, જે બસ ડેપો ખૂબ જ નાનો અને અગવડતાભર્યો હોય તેવું એસટી કર્મચારી મંડળના સભ્યો અને હોદ્દેદારો જણાવી રહ્યા છે. આ નવો હંગામી બસ ડેપો દસ હજાર સ્ક્વેર ફૂટ જગ્યામાં તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં માત્ર સાત પ્લેટફોર્મ અને ડ્રાઈવર અને કંડક્ટર માટે એક એક રેસ્ટ રૂમ આપવામાં આવ્યા છે. જ્યારે જૂના બસ સ્ટેન્ડમાં બાર પ્લેટફોર્મ અને ત્રણ ત્રણ રેસ્ટ રૂમ હતા, તેમાં પણ લોકોને અગવડતા પડતી હતી તેવું કર્મચારીઓ જણાવી રહ્યા છે. તેથી હંગામી બસ સ્ટેન્ડ થોડું મોટું બનાવવા અને તેમાં સુવિધા વધારવાની માંગ એસટી કર્મચારી મંડળના સભ્યો તેમજ હોદ્દેદારો કરી રહ્યા છે.
અમને જે નવું બસ સ્ટેન્ડ વિકલ્પ રૂપે સાત રસ્તા પાસે પ્રદર્શન ગ્રાઉન્ડમાં દીધું છે તે ખૂબ જ નાનું અને અગવડતા ભર્યું છે કે ડેઇલીની અમારા ડેપોમાં બસોની અવર જવર સાડા ચારસોની આસપાસ છે. ટ્રીપો ઉપરથી આવતી જાતી ઉપરથી આઉટ ડેપોની પણ પાંત્રીસ બસો રહે તો એના ક્રૂ પાંત્રીસ દુને સિત્તેર આરામ કરવા માટે રેસ્ટરૂમ પણ એમાં બહુ નાના બનાવ્યા છે.
હંગામી એસટી ડેપોમાં ઓફિસો પણ ખૂબ નાની બનાવવામાં આવી છે, તેમજ પાંચ કાઉન્ટર અને રિઝર્વેશન કાઉન્ટર બંને ભેગા કરવામાં આવ્યા છે, જેના કારણે વિદ્યાર્થી અને મુસાફરોને અસુવિધા ઊભી થશે. જામનગર એસટી બસ ડેપોમાં દરરોજની ચારસો પચાસ જેટલી બસોની અવરજવર થાય છે, તેમજ દરરોજના ત્રણ હજારથી ચાર હજાર વિદ્યાર્થીઓ બસમાં મુસાફરી કરે છે. આથી આ તમામ વિદ્યાર્થીઓને અને મુસાફરોને બેસવા માટે પણ જગ્યા પૂરતી નથી.
આ બસ સ્ટેન્ડનું રિનોવેશન થઈ રહ્યું ત્યારે વૈકલ્પિક બસ વ્યવસ્થા આપવામાં આવેલ છે. દસ હજાર સ્ક્વેર ફૂટ જગ્યામાં આપેલ છે, જેમાં હાલના તકે જે બસ સ્ટેન્ડ બનેલ છે એ સાત પ્લેટફોર્મ બનેલ છે. તેમાં અહીંયા જૂના બસ સ્ટેન્ડમાં બાર પ્લેટફોર્મ છે તો એ સાંકળ પડે છે, તો સાત પ્લેટફોર્મમાં પબ્લિકને અગવડતા પડશે. બીજું કે અહીંયા ત્રણ તો ડ્રાઈવર કંડક્ટરના રેસ્ટ રૂમ છે જેન્ટ્સના, બે લેડીઝના છે, તો અહીંયા ફક્ત એક એક રેસ્ટ રૂમ બનાવવામાં આવ્યો છે.
એસી ઓફિસમાં બેસીને એસટી તંત્રના હેડ ઓફિસના અધિકારીઓએ જામનગરમાં હંગામી એસટી બસ સ્ટેન્ડના પ્લાન નકશા બનાવ્યા હોય તેવું જણાઈ રહ્યું છે. એસટી બસ સ્ટેન્ડના નવીનીકરણમાં અંદાજે બે વર્ષ જેટલો લાંબો સમય લાગશે, ત્યારે આટલો લાંબો સમય સુધી મુસાફરીની વેદના અને એસટી કર્મચારીઓની મુશ્કેલી અંગે વિચારવું જરૂરી બન્યું છે. અર્જુન પંડ્યા, GSTV, Jamnagar.